નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કાંગદીવાડ કબ્રસ્તાન નજીક બંધ મકાનની દિવાલ સાથે સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, હાલ ચાલી રહેલ ગણેશ ઉત્સવ તેમજ આવનારા તહેવાર ઈદ મિલાદને લઈને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો અને આ દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના કાગદીવાડ ખાતે રહેતા સજ્જુ ઉર્ફે સુજાત ખાન, બશીર ખાન પઠાણ અને તુફેલ સલીમ શેખ નાઓને અંકલેશ્વર શહેર વિસ્તારમાં આવેલ કાગદીવાડ કબ્રસ્તાનના ગેટ પાસે બે જૂના મકાનની બાજુમાં દિવાલ નજીક ખુલ્લી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે મંગાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે સ્ટાફ બાતમીવાળા સ્થળે રેડ કરતા નાની મોટી બોટલો, બીઆરટીએન તેમજ પાઉચ નંગ મળી કુલ 2090 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે 2090 નંગ બોટલો કે જેની આશરે કિંમત રૂપિયા 2,21,000નો મુદ્દામાલ કબજે કરી સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ તથા તુફેલ સલીમ શેખ નાઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.